Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે નવ, સાડા આઠ નવ થયા છે હજી તો. અને આજે આપણા ઘરે આવે છે શાંતિભાઈની રોટલો ખાવા માટે. શાંતિભાઈ યાની કે મારા મામાજીનો છોકરો, વચલા મામાનો છોકરો આવે છે રોટલો ખાવા. જાય હમણાં જ મેરેજ થયા, તો આપણે બધા તમે વિડીયો પણ જોયો હશે. તો એના મેરેજ થયા છે, તો એને અને શૈલેષને આજે બિચારાને દુખે છે બહુ જ દાઢ. આખી રાત ઈ નથી હોતા. અને મારી મિષ્ટાને કહું તો એને તો એ એ આખી રાત આજે શરૂ હતો. શું ખબર એને પેટમાં દુખતું હશે, કોને ખબર. આજે મને એક સબસ્ક્રાઈબરે કમેન્ટમાં કીધું હતું તમે હિંગ પાણી એના પેટ ઉપર લગાવી દેજો, તો આજે એ પણ ટ્રાય કરી જોઈશું, કારણ કે રાતે હુતી જ નથી. આજે આખી રાત નકરો અહીંયા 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 શરૂ જ રાખ્યું. પણ હવે ઘડી ઘડી કે એમ તો ઊંઘ લઈ લીધી. અત્યારમાં તે કલાક દોઢ કલાકની ઊંઘ લઈ લીધી એણે. અમારે કામ થઈ ગયું, રસોઈ પણ બનાવવા માંડ્યા છીએ. અને શૈલેષ હાલ સુતા છે, તમને બતાવવા એમ નથી ને કે મને રાઈડ નાખશે. તે સુતા છે અને દાઢ બહુ દુખવા આવી છે. ગા દાઢ કે ડાપણ દાઢ કે હું હોય નથી ખબર. આખી રાત ઈ નથી હોતા. તુલસી બહુ દુખે, બહુ દુખે. નહીં માં ટીકડી પી લો, તો ટીકડી પીધી નહીં, પીધી નહીં, પીધી નહીં. સવારમાં સાડા હાથ તે આઠે પીધી એણે અને હાલ હવે હુતા છે. મેં રાતે જ કીધું તમે ટીકડી પી લ્યો, ન પીધી. સવારમાં વહેલા આમ તો ન પીધી, હવે એણે પીધી છે તો હુતા છે. સારું ચાલો ફ્રેન્ડ્સ, હમણાં મહેમાન પણ આવી જશે, એને જગાડીએ. બપોરે ભલે થોડી વાર સૂઈ લેતા. તો આપણે નીચે જઈને મિષ્ટા નવડાવવાનું બાકી છે, તો મિષ્ટા પણ જાગી ગઈ છે અને નવડાવી દઈએ અને પછી પાછા આપણે મળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. દસ વાગ્યા આપણે જગ્યા છે. આજ આખી રાત મને હુવા જ નહોતી તો આઠે મહેમાન હજી આવ્યા લાગતા નથી. બરોબર છે, મારા મામાના દીકરોને રોટલો ખાવા આવવાના છે, એટલે લગ્ન થાય એટલે નવા નવા બધે રોટલો ખાવા જતા હોય ને એ બરોબર. આ રીતનો કંઈક મોર્નિંગ છે. હાલો હાલો બનાવી રહ્યો. હું ગામમાં જ વસ્તુ લેતો આવું, પનીરના મઠો ને એવું બધું લેવા જવાનું છે. નિષ્ઠુ બેન તો બહાર રમે છે, બરાબર. પૂળિયું તળિયું તળિયું
ધોળી પણ કઈ કરવા ક્યાં દેવું છે ને જો ને નો પીન નાખવા દીધી, નો નખ કાપવા દીધા.
છે છે છે.
હવે તમારે સા પીવી છે?
સાણે તે હું લાવું વસ્તુ લેતો આવું જલ્દી ફટાફટ.
હા તો જાવ લઈ આવો.
હારો હાલો મિત્રો, વસ્તુ લેતો બરોબર છે. ચોકલેટ ખાવી તારે? હાલો, બધી વસ્તુ લઈ લીધી છે. સના શેઠ ભેગા થઈ ગયા હતા, ઘડીક બેસી ગયા. બરાબર છે, મહેમાન આવી ગયા છે. હવે આપણે જઈએ. જવું છે કે બેહવું છે? હે, રોડમાં ગમે ત્યાં સાયકલો મૂકી દે છે. જો આ એમ તો દુકાનના માલિક જ છે તો જ મૂકીએ કે ને બીજા થોડા મૂકીએ. હાલો, મઠો લઈ લીધો, બરાબર નીકળીએ. ઘેરા મહેમાન અમારા આવી ગયા છે. જો આલ્યા બે
કેટલું ચાલે ને, વાહ ભાઈ વાહ.
માથે બેહવા એવા છે. ચીચુ હાલો હાલો, મહેમાન મહેમાનને હાંસવી લઈએ.
આ બધું ઓછું કરી નાખ્યું લાગે હે સહેલું? હા.
આવી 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 આવી. મજા આવી, મજા આવી. બધા બધા. હાલો મિત્રો, શરબત પીવી છે. વાગ્યા ચાર એટલે મને પછી દાંત દુખવા મળે, બહુ દુખવા મળે. બે વાગ્યા હું દવાખાને ગયો તો ડૉક્ટર નહોતા, પછી દવા લખાવી. એવું છે.
શાંતિ કાકા મજા આવી છે.
તો શરબત પી ગઈ એટલું. જો
ટાટા કદે, ટાટા કદે, લે હું પકડું, કદે ટાટા.
આવજો, ટાટા કરી દેતો.
હાલો, આવજો, પૈસા
સારું, શાંતિ, આવજે. ચાચા વહી ગયો, ચાચા વહી ગયો, ચાચા વહી ગયો. હા પાડું છું આને કે મારે કઈ નથી ખાવું, તો ધરાર મને ખવડાવું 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 કરે છે.
ચાર ટીકડી અત્યારમાં પીધી, ચાર દસ અડધી કલાક પેલા ચાર પીધી.
પછી દવા તો પીવી જ પડે ને પણ.
હાવ એ આઠ ટીકડી પીધી કલાકની અંદર.
હા, બરોબર છે. હા, પણ ખવાવું તો જોવે કે નહીં? પાણી નથી પીવાતું, ગળા હેઠે ઉતરતું, એમાં મારે ખાવું ક્યાં?
રાહત પડી જાય હમણાં.
ડાપણ દાંત હવે ફોજો ચડી ગયો છે. તો હવે એ મેળ આવે તો સારું. હવે થાકી ગયો, દવાખાને ગયો, દવા લઈ આવ્યો છું. આ કઈ છું ને મને શરૂમાં બનાવી દો ને આ બનાવી દો ને તે બનાવી દો, પણ કંઈક પણ ખવાવું તો જોવે કે નહીં?
એટલે નહીં તમારા પેટમાં ન પડે. હા, પણ રાહત થઈ જાય.
પાણી નથી જાતું એ વાત તો સમજ નહીં, એટલે ક્યાં વાત જાય?
નહીં, રાહત થઈ જાય. ટીકડી પીધી છે કે નહીં, એટલે રાહત થઈ જાય હમણાં એમ.
ના ના, કઈ વાંધો નહીં.
પણ તોય બનાવી દો, બને ત્યાં રાહત થઈ જાય.
હા તો કહીશ, હા તો કહીશ હો.
એ હારું લ્યો.
સારું હાલો મિત્રો, આ દાંતે હેરાન કરી નાખ્યા છે, એમાં કઈ ઘટે નહીં. સારું હાલો હાલો. બા ની લોકો આવી ગયા છે. બા કે બાર કોઈક બૈરા બેઠા હોય તો જાય તો હથવારો કરાવે તો મારું આપણું કામ થઈ જાય.
એકદમ થઈ જાય ને કામ.
બહાર બજારે બેઠા હોય ને બૈરા.
નહીં ભાઈ, કે હું તો તો આવે એમ કે
હાલો હાલો, હું જાઉં છું ગામમાં. બરાબર છે, ઝોલા આવે છે મને.
ઝોલા નથી આવતા, હલો ફૂટબોલ રમવાની ઉતાવળ આવે.
ના ના, એવું કઈ નથી. શું છે?
તમે મારે
હાલો હાલો, મળી જાઓ. બરોબર. આ જો ઓલા બૈરામ બધાને લઈને ગયા છે ભાજીઓ, ઓલા બૈરામ. હારો હાલો, હું નીકળો હવે.
કઈ વાંધો નથી કબાટમાંથી કેમ બેટા જાણું જાય છે. મેં કીધું હરીસો કઈ હવે હવે દાંત બતાવના ખબર બેટા. હા હા.
હા હા, આવ્યા આવ્યા, તમે આવ્યા, પ્રગટ થયા. બીજું પ્રગટ થયા તમે અમારા ઘેર પ્રગટ થયા. કોણ આવ્યો? વાહ વાહ, હું આવ્યા અમારા ઘેરે? તે હું માંગણો હું લેવા આવ્યા?
હા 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 હા.
હાય કીધે પપ્પા, કીધે હાય કીધે, હાય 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 કીધે, હાય હાય. વાહ વાહ, હા, બસ બસ, હાથ કીધે, હાથ કીધે, હાથ હાથ કીધે, હટ હાથ હાથ.
બસ બન.
કેમ આવ્યા? કેમ અમારા ઘેર આવ્યા? હટ હટ હટ. ઓહો, બસ બસ, હવે બસ બસ, કમૈયા કરી જાઓ બેટા, બસ.
ચાલો તો મિસ્ટરબેન મજા કરે છે અને મમ્મી અહીંયા સફાઈ કામ કરે છે, બરોબર છે.
કામ કરે છે. હા,
અને મારે દાળનો પ્રોગ્રામ છે તો મારે પ્રોગ્રામમાં જવાનું જ છે. સારું ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મહેમાન આવ્યા હતા મારા મામાના દીકરોની, બરોબર છે, તો એને રોટલો ખવડાવી દીધો. લગ્ન થયા એના કેટલા થયા છે તુલસી?
અગિયારમા મહિના લગ્ન હતા. અત્યારે કેટલા મહિનો? ચોથો, ત્રીજો મહિનો, ચોથો મહિનો બેસી ગયો.
દોઢ વર્ષ સમથિંગ થવા આવ્યું છે. પછી અમારા ઘરે વારો દોઢ વર્ષ છે ને અગિયાર મહિને આ આવી અગિયારમો મહિનો હે
હે, તો હજી વરદી નથી થયું.
તો તો છ મહિના થયા, તો છ મહિના, સો સોરી, બરોબર છ મહિના થઈ ગયા. આવું આવું બે ત્રણ મહિના વાત હતી પણ નહોતો આવી શકાતો, બરોબર.
તઈ હું તઈ.
ક્યાં અમારે કંઈક મરણ થઈ જાય, કંઈક પ્રસંગ હોય, આડાવડો આ છે તે છે. પણ હવે ફાઇનલી છે રોટલો ખાવા આજે આવી ગયા. મિત્રો, અમારો દાળનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અહીંયા ભાઈ અમારે ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવી છે, ક્યાં પહોંચ્યા છે એ જોવે છે, બરોબર છે. ક્યાં બી ભાઈ રસોઈયા છે કે પછી સના શેઠ છે? એ ચાલો દાળ બને છે.
શૈલેષભાઈ આવ્યા છે.
કેપી
શૈલેષભાઈ ને છે ને
બોલો બોલો, વિશેષ સાહે સાહે બધું. હાલો બોલો બોલો સાહેબ, આ માસ્તર છે હો આના. હવે આ બધા બેઠા છે. આ શ્યામાલાલ છે અમારે, શૈલેષભાઈ ગોહિલ છે ને દાળ નાખે છે. સના શેઠ અમારે લહણ ના, ઓહો લહણ હોય ભેગું, પણ કાંઈ વાંધો નહીં, તમે જોયા રાખો, આવું મનોરંજન તમને મજા આવે.
મંગળા પાણી કરી નાખે.
આ રાકેશભાઈ છે, આ રાકેશભાઈ, બરોબર. સારું હાલો.
આમાં.
અને
ડ્રીમ ઇલેવન માં પૈસા જાય એમ છે.
કરોડ રૂપિયા આવી જાય ને ડ્રીમ ઇલેવન માં
હે રાકેશભાઈ, પચાસ રૂપિયા પચાસ રૂપિયા આપું એમ પ્રોગ્રામના?
હા,
ત્યાં દેવાના હો ભાવ આપડે.
હે રાકેશભાઈ, પચાસ રૂપિયા પ્રોગ્રામના આપું તો તમે કહેતા હતા નથી એમ.
ના ના, છે છે
ભાવેશભાઈ ઉછીના આપજો માંગે તો.
ઉશી ના
ઈ ક્યાં છે
એને તો જે જોવે એ કુરબાન બોલ ખાઈ.
એમ? ઓહો, બરાબર. ઓલા ઓલા દાતા હું થઈ જાય બીજું, માસ્તર ના દાતા હું થઈ જાય.
તારે દેવા ન હોય માંગે ને દેવા.
સારો હારો, એક નંબર દાળ.
દાળ બને છે એક નંબર અહીંયા, એક નંબર દાળ બને છે. તમે ખાલી શાખો, સના શેઠની દાળ છે. આમ જો લહણ કાસું આવે તો જ તમારે બકે. અને સણાના ફોફા આખે આખા મારા વાલા, જો સવાજનો ભપકો તમારે.
ઈ સના ચેટ આપડા જોઈ બેઠા.
હા, ઈ સના શેઠની દાળ. અને ઈ તે અમારે પિન્ટુભાઈ રસોઈયા છે, ફટાકા વાળા. અને આમ તો ગારિયાધાર થી જામનગર ગાડી હાકે એસટી, તો ઈ દાળ ખાવા આવ્યા અહીંયા.
હા હા હા, બરાબર છે, બરાબર બરાબર છે.
અમારા મહેમાન છે આ, મહેમાન છે.
હા, એના પૈસા તમારે દેવાના ઈ જ ને?
ઈ પાછા આપી દીધા મેં એને.
Okay okay.
તમારા પાછા આપી દેજો પાછા.
હા,
એડવાન્સમાં છે, એડવાન્સમાં, બરાબર છે.
એડવાન્સ.
ભોજનમાં ઓ હો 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 હો, આ અમારા દાળનો પ્રોગ્રામ જો. ગાડી બદલાવા ગયા હતા ભાઈ. વાર આ ભાઈની ગાડી ધીમે ધીમે હાલે ને પછી શ્યામાભાઈની ગાડી પછી બહુ ફર્સ્ટ ક્લાસ નવી ગાડી છે એટલે ધ્યાન રાખીને હાંકવું પડે. બરોબર. હા ગોગાભાઈ, હાલો બે જઈએ.
આવો ને બે જાઓ. આવો સાહેબ, આવો બધા.
બે બે એલા એલા એલા, પણ મારે બે નું ભાણું પડે છે. આ બધાએ તો એક એક રાઉન્ડ પાડી દીધો, જોઈ લે.
પેલે શીલા મોટી થાવ.
થઈ ગયું, સફાઈ કામ ચાલુ થઈ ગયું છે. રાકેશભાઈ હાવણો મારે છે, રાકેશભાઈ, બરોબર. કુકાભાઈ, અરે પણ આ તો શું છે, એને હું હોય તો કરવું પડે, પ્રોગ્રામમાં હોય તો કરવું જ પડે ને, એમાં થોડું હાલે. બરોબર. સારો હાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.